માંડવી મહેશ્વરી મેધવાળ સમાજ ટ્રસ્ટ દ્વારા રતન જયોત ગણેશ દેવના મેળાનું આયોજન ગણેશ ચતુર્થીના કરાયું હતું. સમાજના પ્રમુખ શ્રી હરેશભાઈ ફુફલની સૂચના અને સંપૂર્ણ માર્ગદર્શન હેઠળ આયોજિત તેજસ્વી વિદ્યાર્થીઓના સરસ્વતી સન્માન કાર્યક્રમમાં માંડવી વિધાનસભાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ ઉપસ્થિત રહી તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. સમાજના ગૌરવ હરેશભાઈ વાડાને મામલતદારશ્રીના ઉચ્ચ હોદ્દા પર પ્રમોશન મળતા તેમનો વિશેષ સન્માન કરાયું હતું. ધર્મગુરુ હિરજીદાદા માતંગ અને મુરજી ધોરિયા મહારાજ, નગરપતિ હરેશભાઈ વિંજોડા, ભારતીબેન વાડા, સવિતાબેન સોલંકી, લક્ષ્મીચંદભાઈ ફૂફલ, દીપકભાઈ ફૂફલ, હર્ષી ચંઢારિયા, દામજી ભર્યા, ડોક્ટર અશ્વિનીબેન ફૂફલ, ડોક્ટર ધીરજ ડુંગરખિયા, નિવૃત્ત મામલતદાર વિકે સોલંકી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. હિરજી લાંભા, દિનેશ ડુંગરખિયા, પ્રેમચંદ મુછિયા, દિનેશ કોચરા, નીતિન ફૂફલ, ધૈર્ય ફૂફલ, રાજેન્દ્ર લાંભા, ભોજરાજ મતિયાએ ઇનામ વિતરણ વ્યવસ્થા સંભાળી હતી. કાર્યક્રમનું સંચાલન સમાજના મહામંત્રી દિનેશ મુછિયાએ કર્યું હતું.
અમારો તો કાર્યક્રમ હર વર્ષે હોય છે. ભાદરન ભાદર મહિનાની અજવારી ચોથ એ ગણપતિ દાદાનો ખરેખર હકીકતમાં જન્મ છે. ત્રખંડી યુગ, માંસ ભાદરવો અને અજવારી ચોથ આ લુણંગ દાદા અને ગણેશ દાદાનો જન્મ દિવસ છે. એટલે આ પ્રાચીન કાળથી આ કાર્ય થઈ રહ્યો છે. અમારા સમાજમાં છોકરાઓને આ બધું પ્રોત્સાહન મળે છે કે અમારી છોકરીઓ હોય, છોકરાઓ હોય, બધાને પ્રોત્સાહન દઈએ છીએ, ઇનામ વિતરણ કરીએ છીએ. એટલે જ્યારથી કરીને આ અમે કાર્યક્રમ ચાલુ કર્યો છે ત્યારથી કરીને અમારા સમાજની અંદરમાં એજ્યુકેશન થોડુંક વધારે દેખાવામાં આવ્યું છે. તો એ અમારી ગણપતિ દાદાનો જન્મદિવસ છે આજે, એ અમે ઉજવીએ છીએ અને આ બસ સારું કાર્ય કરીએ છીએ એમાં.
અમે આજે સન્માન ટોટલ અઢીસો છોકરાઓ ઉપરથી સન્માન કરવામાં આવ્યો અને આવતીકાલે ત્રીજના રાતના અમારો હતો સુરેશ બારા, પછી એક લક્ષ ને પીપલિયા સાહેબ અને એક અમારા સુરદાસ ખુશાલભાઈ બડિયા સાહેબ, એને અમારે ભજન સંધ્યા હતો પ્રોગ્રામ અને સવારના શોભાયાત્રા અને ત્યારબાદ અમારો સરસ્વતી સન્માન હતો. ધારાસભ્યશ્રી અને નગરપતિશ્રી, અમારા ધર્મગુરુઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. બસ એક જ અમારી સમાજ અને વડીલો સમાજના છોકરાઓને એક જ છે કે છોકરા તમે એજ્યુકેશન લો, ભણો અને વ્યસનથી દૂર રહો.
સમસ્ત મહેશ્વરી સમાજના પીર સાહેબ શ્રી આદરણીય નારાયણદેવ લાલાના આશીર્વચન હેઠળ આજરોજ ગોકુલવાસ મધ્યે વિજયવાડા ચોકથી ધર્મગુરુ હિરજી બુદ્ધા માતંગ મુરજી જોમા ધોરિયા મહારાજના ધાર્મિક વિધિ વિધાન સાથે શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવેલ. આ શોભાયાત્રા વાજતે ગાજતે માંડવી મહેશ્વરી સમાજવાડી સુધી પ્રસ્થાપિત કરેલ. આ શોભાયાત્રા દર વર્ષે સાલ ઓગણીસો અડસઠથી અત્યાર સુધી અમે રતનજ્યોત ગણેશ દેવનું મેળાનું આયોજન કરીએ છીએ. તો અડસઠથી અત્યાર સુધી ભાદરવા સુદ ત્રીજ અને ચોથના આ પારંપરિક વાર્ષિક તહેવાર તરીકે ઉજવણી થાય છે. તો વાર્ષિક તહેવાર તરીકે અમે જે ઉજવણી કરીએ છીએ સમાજના આયોજન હેઠળ કરીએ છીએ. સમાજના ધર્મગુરુ અને પ્રમુખશ્રીની ઉપસ્થિતિમાં આપણે આ આયોજન કરીએ છીએ. તો તેજસ્વી વિદ્યાર્થીઓના સરસ્વતી સન્માનમાં તેજસ્વી વિદ્યાર્થીઓના સરસ્વતી સન્માનમાં ધોરણ એકથી આઠના ટોટલ બસો વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવેલા હતા અને ધોરણ નવથી ઉચ્ચ અભ્યાસ સુધીના ટોટલ પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓને ઇનામ વિતરિત કરવામાં આવેલા હતા. અને સરકારી નોકરીમાં બઢતીની પ્રક્રિયામાં સમાજનું ગૌરવ હરેશભાઈ વાડાશ્રીએ નાયબ મામલતદારમાંથી જે મામલતદાર તરીકેનું એમને પ્રમોશન મળ્યો છે, તો એમનું પણ સમાજના ગૌરવ તરીકે અમે એમને સન્માનિત કર્યા છે. અને સમાજના મોમેન્ટોના દાતા ડૉક્ટર મંજુલાબેન કારાભાઈ મુછડિયાશ્રીએ મોમેન્ટોના દાતા તરીકે જાહેરાત કરી હતી, એમનો પણ મુછડિયા પરિવારનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. શોભાયાત્રામાં માંડવી વિસ્તારના ધારાસભ્ય શ્રી આદરણીય અનિરુદ્ધભાઈ દવેશ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. તો માંડવી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્યશ્રીનો પણ અમે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. દરેક દરેક સમાજના ટ્રસ્ટીઓ, સમાજના પ્રમુખશ્રી, કારોબારી સદસ્ય, દરેકે દરેકને અમે વિશિષ્ટ સન્માન તરીકે પણ આપણે ખેલકૂદમાં જેમણે સિદ્ધિ હાંસલ કરી છે એમને પણ ઇનામ, પ્રોત્સાહિત ઇનામ વિતરણ કરે છે. મ્યુઝિક સંગીતમાં પણ જેમણે ઇનામ વિતરિત કરેલ છે. અને સમાજની જે જયશ્રીબેન મુછડિયા શ્રી ભૂતપૂર્વ મહિલા અધ્યક્ષ છે, એમણે દીકરી ગ્રુપનું આયોજન કર્યું છે, તો એ દીકરી ગ્રુપે પણ સ્વાગત ગીત સાથે સમાજની દીકરીઓ બાલિકાઓએ સ્વાગત ગીત આપણી સમક્ષ રજૂ કર્યો છે. આ દરેકે દરેક જે વિદ્યાર્થીઓને ઇનામ વિતરિત કર્યા છે, તો આપણે દરેકે દરેક સમાજના શિક્ષણને આગળ વધારવાનો છે. સમાજના ધર્મગુરુ અને પીર સાહેબશ્રીએ પણ આશીર્વચન આપેલા છે કે સમાજના શિક્ષણ પ્રત્યે આગળ વધો. ધર્મગુરુ તરીકે ધર્મ સંબોધન કરવા માટે પણ તેઓ અમને પ્રોત્સાહિત કર્યા છે. દરેકે દરેક સમાજના હોદ્દેદારો, આ સમગ્ર સંપૂર્ણ આયોજન સમાજના પ્રમુખ શ્રી હરેશભાઈ ફુફલના સંપૂર્ણ સૂચના અને માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું, જેમાં ખજાનચી શ્રી હિરજીભાઈ લાંબા, ઉપપ્રમુખ શ્રી દિનેશભાઈ ડુંગરખિયા તેમજ કારોબારી સભ્યો ભૂતપૂર્વ પ્રમુખ અને ટ્રસ્ટી શ્રી દીપકભાઈ ફુફલ, ભૂતપૂર્વ પ્રમુખ અને ટ્રસ્ટી શ્રી લક્ષ્મીચંદભાઈ ફુફલ, હર્ષિભાઈ ચંડારિયા, પચાણભાઈ કટુઆ, દરેકે દરેક જે ટ્રસ્ટીઓ છે તે સંપૂર્ણ સાથ સહકાર આપેલ છે. સમાજના વરિષ્ઠ ધર્મગુરુ હિરજી બુદ્ધા માતંગશ્રી ધર્મ સંબોધન કરીને પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા છે. દરેકે દરેકનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. ધન્યવાદ, આભાર.